સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ C C T V command and control centre નેત્રમનું લોકાર્પણ કર્યું. શહેરની સુરક્ષા વ્યવસ્થાને ટેકનોલોજીના આધારે વધુ મજબૂત બનાવવા આ અદ્યતન સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. નેત્રમમાં શહેરના સર્વેલન્સ નેટવર્કનું real time monitoring, body worn કેમેરાની લાઇવ ફીડ અને અપગ્રેડેડ ડિસ્પ્લે સિસ્ટમ જેવી સુવિધાઓ છે. શહેરમાં કુલ ચૌદસો સાહીઠમાંથી તેરસો તેત્રીસ CCTV કેમેરા ઇન્સ્ટોલ થયા છે અને હાલમાં સાતસો નવ કાર્યરત છે. મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારોનું વધુ અસરકારક નિરીક્ષણ થશે. રાજ્ય સ્તરે પણ મોનિટરિંગને સંકલિત કરવાનો પ્રયાસ હેઠળ ગાંધીનગર સ્થિત ત્રિનેત્રમથી સુરતના CCTV કેમેરાની લાઇવ ફીડ સીધી જોડી શકશે. ડીજીપી ઓફિસ અને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી પણ સુપરવિઝન શક્ય બન્યું છે, જેના કારણે ઇમરજન્સી પ્રતિભાવ વધુ ઝડપી બનશે. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સહિતના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા.